જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાને. હું છું આપનો ભાઈ દશરથ, સ્વાગત કરું છું આપનો આપણી આ જીગડીએસ બાબર નેવ ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, આજે સમાચાર છે હાર્દિક પટેલના, એટલે કે અલ્પેશ ઠાકોરે હાર્દિક પટેલ વિશે શું કહ્યું, થપ્પડ માર્યા બાદનો મામલો છે. એટલે કે હાર્દિક પટેલને જ્યારે થપ્પડ મારી તેના બાદ અલ્પેશ ઠાકોરનો શું વિચાર છે, અલ્પેશ ઠાકોરે શું જણાવ્યું તે આ વિડીયોમાં જણાવવાના છે. તો બન્યા રહો વિડીયો પર ને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો કોઈ પણ એક સવાલ મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સુરેન્દ્રનગરમાં હાર્દિક પટેલ જ્યારે સભામાં બોલતા હતા ત્યારે કોઈ એક આદમી આવી અને તેમને ડાયરેક્ટ થપ્પડ મારવા લાગ્યો અને થપ્પડ મારી દીધી અને તેમના જે ફોટોસ પણ ઘણા બધા ખોટા, મતલબ ખરાબ ફોટોસ વાયરલ થઈ ગયા છે. જે થપ્પડ મારવાના હતા તે ખરાબ વિડીયોઝ પણ વાયરલ થઈ ગયા છે અને તેની અનેકો વાતો થઈ રહી છે. અને હાર્દિક પટેલને જે થપ્પડ મારવા વિશે એને બાદ અલ્પેશ ઠાકોરે કહ્યું કે જે આ મતલબ જે થયું તે બહુ સારું નથી થયું, કારણ કે આવી રીતના ના થવું જોઈએ અને કોઈ નેતા વિશે મતલબ કોઈ નેતાને આવી રીતનું ના થવું જોઈએ, કારણ કે આ એક બહુ ખોટી ખરાબ વાત છે અલ્પેશ ઠાકોર કે આવી રીતનું, અને તે સંભાળ પણ રાખવી જોઈએ. હાર્દિક પટેલને પણ અલ્પેશ ઠાકોર એમ કહ્યું હતું કે જે થયું તેને લઈને સંભાળ પણ રાખવી જોઈએ. અને હું પહેલા પણ હાર્દિકને એ જ કહેતો કે અલ્પેશ ઠાકોર કે જ્યારે પણ આપણે કોઈ પણ વાતે ચાલીએ ત્યારે બહુ સંભાળ રાખવી જોઈએ. જ્યારે આપણે સમાજને લઈને ચાલતા હોય, આપણે સમાજના આપણા ભાઈઓ આપણી સાથે હોય, લાખો લોકો સાથે હોય ત્યારે બહુ સંભાળ રાખવી પડે. જ્યારે હડતાલો ચાલતી હોય ત્યારે પણ બહુ સંભાળ રાખવી પડે અને હડતાલોમાં આપણા અમુક લોકો જ્યારે નુકસાન ના થાય તે બધી અલ્પેશ ઠાકોર કે તે બધી રીતની સાચવણી કરવી પડે, કારણ કે જે આપણે જુનૂનમાં ચાલતા હોય અને આપણા જો કોઈ જુનૂનથી કોઈ પણ લોકોને નુકસાન થાય તેનું બધો આપણા ઉપર જ ભાર હોય છે. એટલે કે આપણે અલ્પેશ ઠાકોર કે બહુ સંભાળીને ચાલવું જોઈએ. એવી નથી વાત, હું મારી રીતની વાત કરી રહ્યો છું. મારે પણ સંભાળીને ચાલવું પડે, બધા લોકોને સંભાળીને ચાલવું પડે. અને જે જ્યારે નેતા બનીએ અને જ્યારે આપણી સાથે જનતા હોય અને જનતા આપણી સાથ આપતી હોય અને જનતા જ્યારે સભામાં આપણી સાથે હોય અને જ્યારે મતલબ કોઈ હડતાલમાં આપણે કોઈ હડતાલમાં આપણે જઈએ અને કોઈ હડતાલમાં આપણી સાથે જનતા આવતી હોય તો તે જનતાની પણ આપણે ખટક રાખવી પડે. તે મતલબ તેને બહુ સાચવીને બધું કરવું પડે. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું હતું કે જે થયું તે બહુ ખરાબ થયું છે, મને દુઃખ છે, આવું ના થવું જોઈએ, આવી રીતના બીના બને એટલે બહુ ખરાબ લાગે છે. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું હતું. સાથે અલ્પેશ ઠાકોરે અનેકો સવાલો કર્યા હતા, પણ તે બધા સવાલો આ વિડીયોમાં પેશ નહીં કરી શકું, કારણ કે વિડીયો લાંબો થઈ જશે, જોવાની મજા નહીં આવે. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને બોલો જય સદારામ બાપાની. અને હા, તમને કેવો લાગ્યો આ સવાલ? તમને શું Hardik Patel વિશે અને અલ્પેશ ઠાકોર વિશે તમને શું લાગે છે? આ જે બીના બની કેવી લાગી તમને અને કેવું થયું, તમારા મનમાં દુઃખ કેવું લાગ્યું તે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી અમને પણ ખબર પડે અને આપણી સમાજને પણ ખબર પડે. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી, બોલો જય સદારામ.